આપણે આ ચેપ્ટરમાંથી પ્રેક્ટિકલ પ્રશ્નો પણ ઘણીવાર પૂછાય છે. બે પ્રેક્ટિકલ તમારે આપેલા છે, પહેલો બીજો પ્રેક્ટિકલ, તો એ જોઈએ છે. પહેલો જ તમારે પ્રેક્ટિકલ છે વર્નિયર કેલિપર્સ, એને લગતા પણ એમસીક્યુ આપણે પૂછાય છે કે વર્નિયર કેલિપર શું છે? તો આ વર્નિયર કેલિપર્સ છે. જો આ જે છે ને આ મુખ્ય સ્કેલ છે, આપણે જે મીટર પટ્ટીમાં આવે જ, અને આ જે છે ને વર્નિયર સ્કેલ કહેવાય અલગથી. અને તમે આમ પ્રેસ કરો એટલે તમે આમ આના ઉપર આગળ પાછળ આ લઈ શકો છો. અને મુખ્ય સ્કેલ સ્થિર છે. જે ધારો કે અંદર આપણે વ્યાસ માપવો છે નળાકારનો, તો અહીંયાથી માપવામાં આવે છે આવી રીતે, અને બહારનો વ્યાસ જો માપવો છે તો અહીંયાથી માપવામાં આવે છે. અચ્છા, વર્નિયર કેલિપર્સ આ મુખ્ય સ્કેલ જે મીટર પટ્ટીમાં આવે એ જ તે કે આ એ સેન્ટીમીટર છે અને આ બે કાપા વચ્ચેનું અંતર શું આવે? એક મિલીમીટર, એટલે કે પોઈન્ટ એક મિલીમીટર. અને આ વર્નિયરના કુલ વિભાગો છે, વર્નિયરના કુલ વિભાગોની સંખ્યા છે કે આ સાધનનો ઉપયોગ મિલીમીટરના દસમા ભાગનું માપ માપવા માટે થાય છે. આપણે મીટર પટ્ટી વડે મિલીમીટર માપી શકાય, આમાં દસમા ભાગનું પણ માપ માપી શકાય છે. તો આપણે એની લઘુત્તમ માપ શક્તિ જોઈએ છે. વર્નિયર કેલિપર્સની લઘુત્તમ માપ શક્તિ મુખ્ય સ્કેલના એક વિભાગનું માપ, એટલે કે આ એક વિભાગ આજે આપણે જોયું છે, તો કંઈ ઝૂમ કરીને બતાવવું છે ઝીરો. આ મુખ્ય સ્કેલની હું વાત કરું છું, આ એક સેમીની, આ એક વિભાગનું માપ એટલે આ કેટલું આવે? પોઈન્ટ એક સેન્ટીમીટર, બરાબર છે, અથવા એક મિલીમીટર. અને વર્નિયરના કુલ વિભાગ એટલે આ વિભાગ, આ ટોટલ વિભાગ કેટલા છે? કાપા દેખાય છે ને, એ વર્નિયરના કુલ વિભાગ છે. લઘુત્તમ માપ શક્તિ અથવા આ રીતે પણ માપી શકાય, મુખ્ય સ્કેલના એક વિભાગનું માપ અને માઇનસ વર્નિયર સ્કેલના એક વિભાગનું માપ. આ જે એક વિભાગ છે ને એનું માપ પણ આપણે બાદ કરી શકીએ છીએ. આ બે રીતે લઘુત્તમ માપ શક્તિ માપી શકાય છે. આવું જ બીજું સાધન છે તમારે, બીજો પ્રેક્ટિકલ નેક્સ્ટ છે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ. તો એ માઇક્રોમીટર સ્ક્રૂના સિદ્ધાંત પર કાર્ય કરે છે, એ આવું સાધન છે. હવે આને પણ શું છે કે અહીંયાથી આવી રીતે આખું આપણે શું કરાય છે, ફેરવી શકાય છે અને આગળ આગળ પાછળ આમ જાય છે. જેનો આપણે ધારો કે ગોળો છે, ગોળાનો વ્યાસ માપવો હોય તો અહીંયા મૂકી શકાય છે અને અહીંયાથી ફેરવીએ એટલે આગળ પાછળ જાય. અને અહીંયા આમ વર્તુળાકાર સ્કેલ છે, જો અહીંયા અહીંયા આખો વર્તુળાકાર સ્કેલ છે અને અહીંયા આની નીચે મુખ્ય સ્કેલ છે. અહીંયાથી સાધન આમ બહાર જાય અંદર જાય, આટલો વિભાગ અહીંયાથી ફેરવું ને એટલે એની લઘુત્તમ માપ શક્તિ જોઈએ. જો કે વર્તુળાકાર એમાં પહેલાં પેચ અંતર આપણે જોઈએ કે અહીંયા છે ને, અને તમે એક આંટો પૂરો કરો એકદમ કમ્પ્લીટ, ત્યારે અહીંયા જે આ મુખ્ય સ્કેલ જે દેખાય ને એને પેચ અંતર કહેવાય. વર્તુળાકાર સ્કેલના એક પૂર્ણ પરિભ્રમણ દરમિયાન સ્ક્રૂ મુખ્ય માપક્રમ પર જે રેખીય અંતર કાપે તેને પેચ અંતર કહેવાય. ધારો કે એક આપણે આખું પૂર્ણ પરિભ્રમણ કર્યું અને આપણને બે કાપા જેટલા અહીંયા બે ત્રણ કાપા દેખાય, બે કાપા દેખાયા, અહીંયા પહેલાં હતું આ સ્કેલ અને અહીંયા પહોંચી ગયું, તો આને પેચ અંતર કહેવાય. ઓકે, ચાલો હવે આપણે લઘુત્તમ માપ શક્તિની ડેફિનેશન આની અંદર આપીએ છીએ. આ પેચ અંતર મુખ્ય માપક્રમ પર સ્ક્રૂનું રેખીય અંતર, એટલે આ તમને કીધું એ આ ભ્રમણ એક કરાવવાથી આ જેટલું દેખાય એ રેખીય અંતર, અને પરિભ્રમણની સંખ્યા. ધારો કોઈ ચાર પાંચ પરિભ્રમણ, એક પરિભ્રમણથી બરાબર ના દેખાતું, આપણને એકદમ ડિસિઝન ના લઈ શકીએ, તો તમારે વ્યવસ્થિત દસ જેટલા પરિભ્રમણ કરાવવાના, પાંચ જેટલા પરિભ્રમણ કરાવવાના, એટલે આ અંતર તમે સહેલાઈથી માપી શકો છો. એટલે મુખ્ય માપક્રમ પર સ્ક્રૂનું રેખીય અંતર છેદમાં પરિભ્રમણની સંખ્યા, એટલે પેચ અંતર મળે છે. કારણ કે લઘુત્તમ માપ શક્તિમાં છે ને પેચ અંતરની જરૂર પડે છે. જો હવે આપણે લઘુત્તમ માપ શક્તિ જોઈએ છે, પેચ અંતર છેદમાં વર્તુળાકાર સ્કેલના કુલ વિભાગ. એટલે અહીંયા મિત્રો અલગ અલગ વિભાગ આવે, કોઈમાં છે ને પચાસ વિભાગ આવે અહીંયા, બરાબર છે, કોઈમાં સો વિભાગ આવે, એવી રીતે. એટલે લઘુત્તમ માપ શક્તિનું આ સૂત્ર છે મિત્રો. મિત્રો મેથ્સવાળા જે સ્ટુડન્ટ છે એમણે આગળના ટોટલ આપણા એમસીક્યુ લેક્ચર તૈયાર કરવાના જ છે, ઉપરાંત આ એમના માટે સ્પેશિયલ લેક્ચર છે. તો જોઈએ છીએ મિત્રો જે ડબલ ઈ સ્પેશિયલ. એક સાદા લોલકનો આવર્તકાળ ટી બરાબર ટુ પાઈ સ્ક્વેર રૂટમાં એલ બાય જી વડે આપવામાં આવે છે. એક મિલીમીટરની ચોકસાઈથી મપાયેલ લોલકની લંબાઈ વીસ સેમી છે. તેના સો દોલનો માટે લાગતો સમયગાળો નેવું સેકન્ડ છે, કે જે એક સેકન્ડનું વિભેદન ધરાવતી કાંડા ઘડિયાળ વડે મપાય છે. તો મિત્રો જીમાં રહેલી ચોકસાઈ મતલબ ત્રુટિ, તો આપણી પાસે સૂત્ર છે ટી બરાબર ટુ પાઈ સ્ક્વેર રૂટમાં એલ બાય જી. સ્ક્વેર કરીએ બંને બાજુ, ફોર પાઈ સ્ક્વેર થશે એલ બાય જી, જીને કરતા બનાવીએ four pi square L by T square. હવે આપણે ત્રુટિ લઈએ, delta G by G is equal to four pi square અચળ છે, તો delta L by L plus two delta T by T, delta L by L આવશે. તો જુઓ મિત્રો, એક મિલીમીટરની ચોકસાઈ થી લોલકની લંબાઈ વીસ સેમી મળે છે. ડેલ્ટા એલનું મૂલ્ય થશે એક મિલીમીટર અને એલ આવશે વીસ સેન્ટીમીટર. હવે આપણે સો દોલનો છે, દોલનોની સંખ્યા સો, એનો સમયગાળો છે નેવું સેકન્ડ અને એક સેકન્ડ વિભેદન સૂક્ષ્મ સમય ડેલ્ટા ટી એક સેકન્ડ. તો અહીંયા આપણને ડેલ્ટા ટી કેપિટલ આપ્યું છે, અહીંયા સ્મોલ ટી આપેલું છે. તો સ્મોલ ટી અને કેપિટલ ટી વચ્ચેનો સૌપ્રથમ આપણે સંબંધ જોઈએ. તો આવર્તકાળ શોધવો હોય તો કુલ સમય ભાગ્યા દોલનની સંખ્યા, કુલ સમય ભાગ્યા દોલનની સંખ્યા. કુલ સમય નેવું છે, દોલનની સંખ્યા સો છે, એટલે પોઈન્ટ નવ આવશે. બંને બાજુ ફેરફાર લઈએ તો delta T delta T by N, small delta T કેટલા છે? એક સેકન્ડ, અને એન સો છે, અને ડેલ્ટા ટી આવશે એકના છેદમાં સો સેકન્ડ. તો આપણે અહીંયા ડેલ્ટા ટી અને ટી મળી ગયું, ડેલ્ટા એલ અને એલ છે આપણી પાસે. અલગથી જો આપણે ત્રુટિ શોધીએ ડેલ્ટા એલ બાય એલ, તો લંબાઈના માપનમાં ત્રુટિ કેટલી આવશે? એક મિલીમીટર, એટલે પોઈન્ટ એક સેમી છેદમાં વીસ. ઓકે, પાંચ વડે ગુણીએ પોઈન્ટ પાંચ છેદમાં સો, એટલે શું આવશે? સો ટકા વડે ગુણીએ તો પોઈન્ટ પાંચ ટકા. ડેલ્ટા ટી બાય ટીમાં કેટલી આવશે? એકના છેદમાં સો, આ ડેલ્ટા ટીની વેલ્યુ ટી પોઈન્ટ નવ, ઓકે, અને સો ટકા, તો કેન્સલ થશે, એક ભાગ્યા પોઈન્ટ નવ, દસના છેદમાં એક, એટલે એક પોઈન્ટ એક ટકા. ઓકે, ડેલ્ટા જી એને સો ટકા વડે આપણે ગુણીએ એટલે અહીંયા ગયા સો ટકા આવે, ડેલ્ટા એલ ગુણ્યા એલ સો ટકા, ડેલ્ટા ટી બાય ટી સો ટકા. તો ડેલ્ટા એલ બાય એલ સો ટકા એટલે શું આવશે? એલના માપનમાં ત્રુટિ પોઈન્ટ પાંચ ટકા પ્લસ આ ટુ, અને ડેલ્ટા ટી બાય ટી સો ટકા વડે ગુણાય એટલે સમયના માપનમાં આવર્તકાળમાં ત્રુટિ એક પોઈન્ટ એક ટકા, એટલે એક પોઈન્ટ એક ટકાને તમે બે વડે ગુણો એટલે બે પોઈન્ટ બે, બે પોઈન્ટ બે વત્તા પોઈન્ટ પાંચ એટલે કેટલા આવશે? બે પોઈન્ટ બે વત્તા પોઈન્ટ પાંચ એટલે બે પોઈન્ટ સાત, નિયર અબાઉટ ત્રણ ટકા આવશે. ઓકે, એટલે આપણને ત્રુટિ આવશે ત્રણ ટકા. ખૂબ અગત્યનો એમસીક્યુ છે. નેક્સ્ટ, એક વિદ્યાર્થી સાદા લોલકના સો દોલનો માટેનો સમય ચાર વખત માપે છે, નેવું સેકન્ડ, એકાણું સેકન્ડ, પંચાણું સેકન્ડ અને બાણું સેકન્ડ. જો ઘડિયાળની લઘુત્તમ માપ શક્તિ એક સેકન્ડ હોય તો સરેરાશ સમય કેટલો લખવો જોઈએ? મતલબ તમે જોઈ શકો છો સરેરાશ નિરપેક્ષ ત્રુટિ સાથેનો સમય છે. તો આપણે સૌપ્રથમ સરેરાશ સમય આવર્તકાળ શોધીએ છીએ.
નેવું પ્લસ એકાણું પ્લસ પંચાણું પ્લસ બાણું, ચાર વખત છે એટલે ભાગ્યા ચાર લખે, બે ને પાંચ સાત અને આઠ અને ચાર વખત નવ એટલે કેટલા આવશે? છત્રીસ. ચાર વડે ભાગો તો કેટલા આવશે? છત્રીસને ચાર વડે ભાગીએ એટલે નવ, આઠને ચાર વડે ભાગીએ એટલે બાણું સેકન્ડ સરેરાશ ટી. હવે સરેરાશ ડેલ્ટા ટી શોધીએ છીએ તો પ્રત્યેક અવલોકનમાં ત્રુટિ આપણે જોઈએ, ધન ત્રુટિ. પહેલા અવલોકનમાં ત્રુટિ તફાવત શું આવે? બાણું અને નેવુંનો ધન તફાવત તો કે બે second. Delta T two bar બાણું અને એકાણુંનો ધન તફાવત એટલે એક સેકન્ડ. આ જ રીતે ડેલ્ટા ટી થ્રી અને માનક ધન તફાવત લેવો, બાણું અને પંચાણુંનો એટલે ત્રણ સેકન્ડ. અને ડેલ્ટા ટી ફોર, ઓકે, એટલે બાણું અને બાણુંનો એટલે ઝીરો સેકન્ડ. સરેરાશ ડેલ્ટા ટી બાર તો ચારે ચારનું શું લેવાનું છે? સરવાળો ભાગ્યા ચાર, છ ભાગ્યા ચાર એટલે એક પોઈન્ટ બે સેકન્ડ. પણ તમને અહીંયા એવું કીધું છે લઘુત્તમ માપ શક્તિ એક સેકન્ડ છે, એટલે એક સેકન્ડ પછી સીધું બે સેકન્ડ માપી શકે, એક પોઈન્ટ પાંચ સેકન્ડ માપી શકે નહીં. એટલે આપણે આપણે એને રાઉન્ડ ઓફ કરવું પડે. તો આગળ એકી સંખ્યા છે, પાંચ અંક હોય અને આગળ એકી સંખ્યા હોય તો એક ઉમેરાઈ જાય, એટલે નિયર અબાઉટ શું થાય? બે સેકન્ડ. તો મિત્રો સમયનું માપન આવી રીતે લખાય, T bar plus or minus delta T bar. T bar કેટલું છે મિત્રો? બાણું પ્લસ ઓર માઇનસ બે સેકન્ડ. ઓકે, એટલે આપણો આન્સર કયો આવશે? બી. નેક્સ્ટ જોઈએ છીએ, એક્સ બરાબર epsilon zero L L V by T, કે જ્યાં એપ્સાઇલન ઝીરો શૂન્યાવકાશની પરમિટિવિટી, એલ એ લંબાઈ, વી એ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત અને ટી સમય છે. તો એક્સનું પરિ પારિમાણિક સૂત્ર આમાંથી કોના જેવું છે અથવા કયું મળે છે? તો એક્સ બરાબર epsilon zero L V by T. હવે મિત્રો કેપેસિટરનું આપણી પાસે સૂત્ર શું છે? એપ્સાઇલન ઝીરો સી બરાબર epsilon zero A by D, કેપેસિટરનું સૂત્ર. એટલે ક્ષેત્રફળને પરિમાણ કેટલા હોય? એલ સ્ક્વેર અને એલ લઈએ તો શું રહે? એલ સ્ક્વેર અને એલ એટલે એપ્સાઇલન ઝીરો એલ રહે. તો આપણે આના બદલે સી લખી શકાય, આમના બદલે તો સીવી બાય ટી.
પરંતુ સીવી બરાબર તો શું છે? ક્યુ, ક્યુ બરાબર સીવી, વિદ્યુત ભાર, તો ક્યુ બાય ટી. તો મિત્રો, ક્યુ બાય ટી શું શું થશે? વિદ્યુત પ્રવાહ is equal to આઈ, મતલબ વિદ્યુત પ્રવાહ આવશે. આપણો આન્સર આવશે ડી. ચલો, P plus A by V square V minus B સમીકરણમાં એ બાય બીનું પારિમાણિક સૂત્ર ખાલી જગ્યા છે, બરાબર? તો અહીંયા શું આવશે? પ્લસમાં છે, એટલે આ બંનેના પારિમાણિક સૂત્ર સરખા થશે. A by V square is equal to P, એને કર્તા બનાવીએ તો પી વી સ્ક્વેર, અને અહીંયા બે તફાવતમાં છે તો એમના પણ પારિમાણિક સૂત્ર સરખા થશે, બી બરાબર વી, બરાબર? તો આ એ અને બીનો આપણે ગુણોત્તર લઈએ છીએ, A by B P V square upon V, V cancel, P into V. ચલો, તો એ બાય બીનું પારિમાણિક સૂત્ર શું થશે? પીનું પારિમાણિક સૂત્ર ઇન્ટુ વીનું પારિમાણિક સૂત્ર. પી દબાણ છે તો M one L minus one T minus two, બળના છેદમાં ક્ષેત્રફળ, M one L one T minus two છેદમાં એલ ટુ, બરાબર? અને વી કદ છે તો શું આવશે? L three. તમને પારિમાણિક સૂત્ર આવશે એ બાય બી નું પારિમાણિક સૂત્ર એમ વન, આમનું સાદુરૂપ આવશે L two, L two T minus two, M one L two T minus two, મતલબ એ આન્સર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે જે આપણો ટોપિક ચાલ્યો છે એ NEET અને જેડબલઈમાં ખૂબ જ ઉપયોગી છે. તો જે વિદ્યાર્થીઓ સ્કોર કરવા માગતા હોય તે આપણા આ જે વિડીયો લેક્ચર છે એનું વારંવાર મિત્રો અભ્યાસ કરો, તો ચોક્કસપણે તમે સ્કોર કરી શકશો. Thank you મિત્રો.